મારા પિતાજી દાણાપીઠમાં મજૂરી કરે છે અને મારી માં રોજ બીજાના ઘરકામ કરવા માટે જાય છે. હું શું કામ ભણું છું એની તો મારા મા બાપને ખબર નથી, પણ હા, કદાચ શિષ્યવૃત્તિના પૈસા અને મફત જમવાનું નિશાળમાં મળે છે, એટલે મારા મા બાપ મને રોજ 5 કલાક નિશાળે ધકેલી દે છે. ભગવાન, ભગવાન, બે ચાર સવાલો પૂછવા માટે મેં આજ તને પત્ર લખ્યો છે, કારણ મારા સાહેબે કીધું તું કે તું સાચી વાત જરૂર સાંભળે છે. એમ કરીને બાળકે પ્રશ્ન પૂછ્યા છે. પ્રશ્ન પેલો, હું રોજ સાંજે ભગવાન તારા મંદિરે આવું છું અને નિયમિત સવારે નિશાળે જાઉં છું, પણ હે ભગવાન, તારી મૂર્તિની ઉપર આરસ પહાણનું એસી મંદિર છે અને મારી નિશાળની ઉપર છાપરું કેમ નથી? દર ચોમાસે પાણી ટપકે છે, આવું શું કામ? પ્રશ્ન બીજો, તને રોજ 32 ભાતના પકવાન પીરસાય છે અને તું તો ખાતોય નથી, અને હું દરરોજ બપોરે મધ્યાહન ભોજનના એક મુઠ્ઠી ભાતથી ભૂખ્યો ઘરે જાઉં છું, આવું કેમ? પ્રશ્ન ત્રીજો, મારી નાની બેનના